રાજ્ય ચૂંટણી આયોગે છેવટે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન, 66 નગરપાલિકાના અને 3 તાલુકા પંચાયતમાં સામાન્ય ચૂંટણીઓ જાહેર કરી છે. મંગળવારની સાંજના આયોગના કમિશનર ડોક્ટર મુરલીકૃષ્ણએ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં 27% ઓબીસી અનામતના અમલ સાથે 16મી ફેબ્રુઆરીના મતદાન સહિત ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો છે. આ સાથે જ જ્યાં ચૂંટણી યોજાનાર છે તે વિસ્તારમાં આદર્શ આચાર સંહિતાનો અમલ કરવામાં કલેક્ટરમાં આદેશ અપાયો છે. રાજ્ય ચૂંટણી પંચ 16મી ફેબ્રુઆરીએ જાહેર કરેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને પગલે વડોદરા જિલ્લામાં પણ કરજણ નગરપાલિકાની ચૂંટણી યોજાશે, જ્યારે નવી બનેલી વાઘોડિયા નગરપાલિકાની ચૂંટણી જાહેર નહીં થતાં રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે. સાથે વડોદરા જિલ્લામાં વડોદરા, પાદરા અને શિનોર તાલુકા પંચાયતની 5 બેઠકની પેટા ચૂંટણી પણ જાહેર કરવામાં આવી છે, જ્યારે સાવલી અને પાદરા નગરપાલિકાની 2 બેઠક પર પેટા ચૂંટણી યોજાનાર છે. વડોદરા જિલ્લા બીજેપી પ્રમુખ સતીશ પટેલ દ્વારા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ અને ગુજરાતમાં ગમે ત્યારે ગમે તે સમયે ચૂંટણી આવે, બીજેપીના કાર્યકરો ચૂંટણી મોડમાં જ હોય છે. 16મી તારીખે ચૂંટણી થનાર છે ત્યારે કરજણ નગરપાલિકાની બધી જ સીટો અને બાય ઇલેક્શનમાં પાદરા, વડોદરા કે શિનોર, સાવલી તાલુકો હોય બધી જ સીટો બીજેપી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. પ્રદેશમાંથી આવનાર સૂચના પ્રમાણે કાર્યવાહી કરાશે. તમામ સીટ બીજેપી જીતે તેવું આયોજન કરાશે.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ અને ગુજરાતમાં ગમે ત્યારે ગમે તે સમયે ચૂંટણી આવે, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો સંગઠનના ચૂંટણીના મોડમાં જ હોય છે. એટલે આ ચૂંટણી જ્યારે 16 તારીખે થવાની છે ત્યારે વડોદરા જિલ્લાની આખી કરજણ નગરપાલિકાની બધી સીટો અને વડોદરા જિલ્લામાં જે બાય ઇલેક્શન પાદરા હોય, વડોદરા તાલુકો હોય કે શિનોર તાલુકો હોય ને સાવલી તાલુકાની એક સીટ છે, આ બધી સીટો ભારતીય જનતા પાર્ટી જીતશે એવો મને ચોક્કસ ખાતરી છે. પાર્ટીની અંદર પ્રદેશમાંથી જે પ્રમાણે સૂચના આવશે, ટૂંક સમયમાં એક બે દિવસમાં સૂચનાઓ આવશે, એ પ્રમાણે અમે આગળ વધીશું અને દરેક મતક્ષેત્રની અંદર, એટલે કે દરેક અમારા મંડળમાં દરેક કાર્યકરોને કામે લગાડીને જ્યાં જ્યાં ચૂંટણીઓ બાય ઇલેક્શન છે અને કરજણ નગરપાલિકાની આખી ચૂંટણી છે, ત્યાં સ્ટ્રેટેજી તૈયાર કરીને તમામ તમામ સીટો ભારતીય જનતા પાર્ટીની જીતે એવું આયોજન કર્યું.